સ્વાદ રસિકો માટે પ્રખ્યાત નાયલોન પાવ ભાજી નવી પહેલ શરૂ કરી છે. વડીવાડી ફાયર સ્ટેશનની સામે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટોカフェ નિભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં નાયલોન પાવ ભાજીનો સ્વાદ રસિકો માટે પ્રખ્યાત છે. સ્વર્ગસ્થ દિનેશભાઈ દામજીભાઈ વાઢેર દ્વારા પોરબંદર ખાતે 2 રૂપિયાથી પાવ ભાજીની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વડોદરા શહેરમાં પિસ્તાલીસ વર્ષથી નાયલોન પાઉભાજીનો સ્વાદ રસિકો માટે પ્રખ્યાત છે હાલ સ્વર્ગસ્થ દિનેશભાઈ વાઢેરના પુત્રો ભાવિન ડી વાઢેર ચિરાગ ડી વાઢેર તથા તુષાર ડી વાઢેર પરંપરાને આગળ ધપાવી રહ્યા છે નાયલોન પાઉભાજી કારેલી બાગ ઇન ઓર્બિટ મોલ માંજલપુર અને વાગોડિયા વિસ્તારમાં શાખાઓ ધરાવે છે ત્યારે હવે પ્રગતિના પંથે વધુ એક ડગલું ભરવા જઈ રહ્યા છે સ્વાદ રસિકો માટે વડીવાડી ફાયર સ્ટેશનની સામે વોર્મિંગ સ્પાઈસ રેસ્ટ્રો કાફેની શરૂઆત કરવામાં આવી છે વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કાફેનું ઉદઘાટન સમારોહ યોજાયો હતો જેમાં જાણીતા અગ્રણીઓ સહિતના મહાનુભાવો મોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આપણે છેલ્લા ઘણા બાવીસ વર્ષોથી આપણે વડોદરામાં નાઇલોન પંભાજીના નામથી આપણું જે સાહસ છે ચાલુ છે હવે આપણે આ જે એરિયો છે અહીંના સ્વાદ રસિકોની માગણીને ધ્યાનમાં રાખીને આજે આ નવું સાહસ આપણા નાયલોન બેનર હેઠળ પણ વોર્મિંગ સ્પાઈસ રેસ્ટ્રો કેફેના નામથી ચાલુ કરીએ છીએ જે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે આપણે આપણી બીજી ચાર બ્રાન્ચ છે મેઇન બ્રાન્ચ આપણી કારેલીબાગ નાઇલોન પાઉંભાજી બીજી ઇનોર મોલમાં છે આ પછી માંજલપુર છે વાઘોડિયામાં આપણી બ્રાન્ચો છે એ અહીંયા જે આપણે જે શરૂ કરી રહ્યા છીએ આપણે બધી જ વસ્તુઓ જેમ કે પાઉંભાજી છે પુલાવ છે ચાઇનીઝ કોન્ટિનેન્ટલ મોકટેલ પીઝા સેન્ડવિચ બર્ગર બધું જ આવી જશે હા અહીંયા આપણે અત્યારે અમારું પ્લાનિંગ સાંજના છ થી લેટ નેટ ચાલુ રાખવાનું છે એ ઉપરાંત થોડાક સમય પછી અમે બપોરનું જમવાનું અને સવારે નાસ્તો પણ શરૂઆત કરીશું